આજ રોજ આપના આગેવાનો અને કાર્યકરોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે વિસાવદરના પ્રશ્નોના સમાવેશ બાબતે સીએમને રજૂઆત કરાઈ છે ભેસાણ તાલુકો ઔદ્યોગિક એકમ માટે જીઆઈડીસીની માંગણી કરવામાં આવી છે વિસાવદર તાલુકાના અને જિલ્લાના આદિશાણ લાઇબ્રેરીની મંજૂરી બાબતે સીએમ સમક્ષ રજૂઆત કરાઈ જુનાગઢ જિલ્લામાં મગફળી ડુંગળી અને તુવેરનું મોટું ઉત્પાદન થાય છે ત્યારે કિસાનોને પૂરતા ભાવ મળતા નથી અને મગફળીના તેલ બનાવવાની વ્યવસ્થા અને મિલ્ક પ્રોડક્ટ બનાવવાની સરકાર વ્યવસ્થા કરે તેવી પણ રજૂઆત થઈ છે વિવિધ યુનિટની સ્થાપના માટે બજેટમાં સરકાર જોગવાઈ કરે અને કેરીના પાકની નુકસાનીનો સમાવેશ રાહત પેકેજમાં થાય સીમ વિસ્તારમાં ઘર બનાવીને રહેતા પરિવારોને ચોવીસ કલાક વીજળી કનેક્શન આપવાની માંગ કરી છે આવનાર બજેટમાં સરકારી રિપીટ આવનાર બજેટમાં સરકાર સારી જોગવાઈ કરે તેવી પણ આશાઓ વ્યક્ત કરાય છે અમારા વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકો વિસાવદર તાલુકો વિસાવદર નગરપાલિકા અને જૂનાગઢ તાલુકાના આગેવાનો તેમજ કાર્યકર્તાઓની સાથે લઈ અને માનની શ્રી અને અલગ અલગ વિભાગના મંત્રીશ્રી તેમજ અધિકારીશ્રીને મળવા અમે આવ્યા છે ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતની સરકારનું બજેટ આવવાનું છે અને આ બજેટની અંદર અમારા વિસાવદર વિધાનસભા વિસ્તારના કેટલાક મહત્વના પ્રશ્નોનો સમાવેશ થાય એવી રજૂઆત અને વિનંતી કરવા માટે આજે આવ્યા હતા આજે અમે કુલ પાંચ મુદ્દાઓ ઉપર રજૂઆત કરી છે અને મને આશા છે કે સરકાર આ પાંચ મુદ્દા અથવા પાંચ પૈકી જેટલા યોગ્ય લાગે એટલા મુદ્દા પર સારું કામ કરશે અમારો ભેસાણ તાલુકો છે એ ઔદ્યોગિક રીતે ખૂબ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અમારા ભેસાણના વેપારીઓ મહેનતું ઉદ્યોગ સાહસિકો ધીમે ધીમે ભેસાણને ઉદ્યોગની દિશામાં આગળ લઈ જઈ રહ્યા છે ખેત ઓજારો બનાવવા ઓઇલ મિલો ચપ્પલ બનાવવાના કારખાના સ્ટીલ મેન્યુફેક્ચરિંગ ફૂડ પ્રોસેસિંગ કાજુ પ્રોસેસિંગ યુનિટ અમારા વહેસાણમાં ખૂબ એવા બધા કારખાનાઓ આવ્યા છે પરંતુ એક જીઆઈડીસી નથી આજે મેં માનની મુખ્યમંત્રીશ્રી માનની ઉદ્યોગ મંત્રી શ્રી અને માન્ય નાણાં શ્રી ત્રણેયને રજૂઆત કરી છે કે અમારા અમારામાં એક જીઆઈડીસીની જો સ્થાપના કરવામાં આવે તો વેપારીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારની સબસિડી લોન બીજી ત્રીજી પરમિશનોની બાબતમાં ખૂબ ફાયદો થાય તેમ છે આ સિવાય અમારો વિસાવદર તાલુકો ખૂબ મોટો છે ભેસાણની જીઆઈડીસી બાદ વિસાવદર તાલુકો અને વિસાવદર નગરપાલિકાના કુલ મળીને વર્ષે ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓ કોલેજ અથવા હાયર સેકન્ડરીમાં ભણે છે પણ અમારા વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીની કોઈ સુવિધા આખા વિસાવદર તાલુકામાં નથી એટલે આજે મેં સરકારને વિનંતી કરી છે કે જે બજેટ આવે છે એમાં અમારા વિસાવદર માટે એક સારી લાઇબ્રેરીની જો આપવામાં આવે તો અમારા વિસાવદરના વિદ્યાર્થીઓને આગળ વધવામાં ખૂબ મદદરૂપ બની શકે તેમ છે અમારો જુનાગઢ જિલ્લો ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે કેમ કે મોટાભાગનો વિસ્તાર જંગલ સાથે સંકળાયેલો હોવાથી અમારે ત્યાં ઉદ્યોગો ઓછા છે અથવા મર્યાદિત છે અમારે ત્યાં મગફળીનું ખૂબ મોટા પાયે વાવેતર થાય છે ડુંગળીનું વાવેતર થાય છે રાવણા બને છે ત્યાં રાવણા પાકે છે સોયાબીન તુવેર અડદ જામફળ સીતાફળ તુવેર આ બધા જ પાકોનું ખૂબ વિશાળ પ્રમાણમાં ઉત્પાદન અમારા જૂનાગઢ જિલ્લા આખાના ખેડૂતો કરે છે પરંતુ મૂલ્યવર્ધન કરી શકે વેલ્યુ એડિશન કરી શકે એવી કોઈ વ્યવસ્થા અમારા જિલ્લામાં નથી એટલે ખેડૂતોએ પકવેલા પાકનો પૂરો ભાવ મળતો નથી પરિણામે ખેડૂતોને ખેતી પોસાતી નથી અમારે ત્યાં કેરી પણ થાય છે ડુંગળી થાય છે સોયાબીન મગફળી બધું જ થાય જો મગફળીનું તેલ કાઢી અને ત્યાં વેચી શકવાની વ્યવસ્થા ઊભી થાય કેરીનો રસ બનાવી અથવા ડીહાઇડ્રેશન કરવાની વ્યવસ્થા ઊભી થાય ડુંગળીનું ડીહાઇડ્રેશન કરવાની વ્યવસ્થા ઊભી થાય સોયાબીનનું દૂધ કે સોયાબીનનું તેલ બનાવવાની વ્યવસ્થા ઊભી થાય મિલ્ક પ્રોડક્ટ બનાવવાની વ્યવસ્થા ઊભી થાય કોલ્ડ સ્ટોરેજો બને સીડ ફાર્મિંગ થાય આ બધી જો એગ્રો બેઝ ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના જુનાગઢમાં થાય તો ખાલી જૂનાગઢ જિલ્લામાંથી જ ખૂબ સારી રીતે પેદાશોનું પ્રોસેસિંગ કરી અને આખા ગુજરાતને સારામાં સારી ક્વોલિટીની વસ્તુઓ પૂરી પાડી શકાય એમ છે આજે મેં રજૂઆત કરી છે કે અમારા જૂનાગઢ જિલ્લામાં ફૂડ પ્રોસેસિંગ યુનિટ કોલ્ડ સ્ટોરેજ ડેરી પ્લાન્ટ તેલ તેલની મિલ સીડ પ્રોસેસિંગ આ વગેરે પ્રકારના યુનિટ્સની સ્થાપના કરી અને ખેડૂતોએ પકવેલા પાકનું મૂલ્યવર્ધન એટલે કે વેલ્યુ એડિશન થાય એવી એગ્રો સ્થાપના કરવા માટે બજેટની અંદર જોગવાઈ કરવામાં આવે એવી રજૂઆત કરી છે અમારા જુનાગઢ જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લામાં અને અમરેલીમાં કેરીનો પાક ખૂબ વિશાળ પ્રમાણમાં થાય છે પણ આ કેરીના પાકની પાક નુકશાનીમાં સમાવેશ નથી થતો અન્ય જે જીરાયત પ્રકારના પાક છે એનો પાક નુકશાનીમાં સમાવેશ છે પણ કેરીનો પાક નુકસાનીમાં સમાવેશ નહીં હોવાના કારણે કેરી પકવતા ખેડૂતોને દર વર્ષે ઘણું નુકસાન થાય છે ક્યારેક માવઠાના કારણે ક્યારેક અતિવૃષ્ટિના કારણે ફાલ ખરી જાય ક્યારેક સોનમાં ખાવે જીવજંતુ આવી જાય અને કેરીના ફાલને નુકસાન પહોંચાડે આજે મેં રજૂઆત કરી છે કે કેરીના પાકનું પણ પાક નુકસાનીની અંદર સમાવેશ કરી અને જ્યારે જ્યારે કેરીમાં નુકસાની આવે ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવાની વ્યવસ્થા થવી જોઈએ આ સિવાય પાંચમો પ્રશ્ન જે બહુ ગંભીર પ્રશ્ન છે આમ તો આખા સૌરાષ્ટ્રનો જામનગર દેવભૂમિ દ્વારકા રાજકોટ ગ્રામ્ય જુનાગઢ ગીર સોમનાથ અને અમરેલી આટલા જિલ્લાઓનો પ્રશ્ન છે પરંતુ મેં મારા મત વિસ્તારના ઉદાહરણો લઈ અને માનની મંત્રીશ્રીને રજૂઆત કરી કે સીમ વિસ્તારમાં જે ખેડૂતો ઘર બનાવીને રહેશે પોતાના વાડીએ પોતાના ખેતરમાં ઘર બનાવીને રહેશે એમને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન આપવામાં આવતું નથી અનેક ગામડાઓ એવા છે કે જેમાં ગામની બહાર ખેતરોની અંદર મકાન બનાવી દસ દસ વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પરિવારો રહે છે પરંતુ તે લોકો સીમ વિસ્તારમાં રહે છે એટલે એમને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન આપવામાં આવતું નથી એવું કહેવામાં આવે છે કે તમે ગામમાં રહેતા નથી સીમમાં રહો છો એટલે ત્યાં ખેતીનું મીટર હોય છે ખેતીના મીટરમાં આઠ કલાક લાઇટ આવે છે અને બાકીના બાર કલાક લાઇટ આવતી નથી એટલે સીમ વિસ્તારમાં ઘર બનાવીને રહેતા અમારા ખેડૂતો જે છે એને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન ખેતરમાં મળે જ્યાં એને ઘર બનાવ્યું છે ત્યાં એના માટેની મેં રજૂઆત કરી છે કુલ આજે પાંચ મુદ્દાઓની રજૂઆત મેં કરી છે મારી એવી લાગણી છે કે આ વિસાવદર વિધાનસભાના અતિ મહત્વના પાંચ પ્રશ્નો બાબતે સરકાર ધ્યાન લઈ આવનારા બજેટમાં અમારા વિસ્તારના ખેડૂતો ખેતી મજૂરી કરતા લોકો વેપારીઓ અને વિદ્યાર્થી યુવાનોનું હિત ધ્યાનમાં રાખી બજેટમાં સારી જોગવાઈ કરે એવી આશા વ્યક્ત કરી છે જૂનાગઢમાં એગ્રો ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના કરવી આ ત્રણેય પ્રશ્નો ગુજરાતના નાયબ ગૃહ નાયબ મુખ્યમંત્રી અને ઉદ્યોગ અને સાંસ્કૃતિક વિકાસ મંત્રી હર્ષભાઈ સંઘવીના અંડરમાં આવે છે આજે હું એમની ઓફિસે ઘણા પ્રશ્નો જે એમના વિભાગના છે એની રજૂ હું ધારાસભ્ય બન્યા પછી પહેલી વખત આજે એમની ઓફિસમાં કોઈ કામ લઈને કોઈ રજૂઆત લઈને ગયો છું એ ત્રણેય કામ એમના વિભાગમાં આવે છે જૂના વિસા વિસાવદરની લાઇબ્રેરી વેસાણની જીઆઈડીસી અને જૂનાગઢ જિલ્લાની એગ્રો ઇન્ડસ્ટ્રી મેં ત્યાં રજૂઆત કરી તો માનની મંત્રીશ્રીનો મને ફોન આવ્યો મારા નંબર પર અને એમણે કીધું કે જે કાંઈ રજૂઆત લઈને આવ્યા છો એને અમે ધ્યાને લેશું એક સારી બાબત છે રાજનીતિ તો ઠીક છે ચાલતી રહેવાની છે રાજનીતિ કરવા માટે તો બધા આવ્યા છે પણ જ્યારે જનતાનું કામ હોય ત્યારે જો બધા પોઝિટિવ અભિગમ રાખે અને સારું થાય એ ઉત્તમ બાબત છે હું આશા રાખું છું કે જો અમારા ભેસાણની અંદર જીઆઈડીસી અને વિસાવદનની અંદર લાઇબ્રેરી મંજૂર થશે તો હું તો ત્યાં સુધી કહું છું કે અમે સરકારનો જાહેર આભાર માનવા માટે આખા વિસાવદનના ખેડૂતોને લઈને હું અહીં આવીશ જો અમારા વિસ્તારના ખેડૂતો વિદ્યાર્થીઓનું સારું કામ સરકાર કરશે તો અમે આભાર માનવામાં સંકોચ નહીં રાખીએ આજે મેં રજૂઆત કરી છે મને આશા છે કે આવનારા બજેટમાં અમારા વિસાવદર ભેસાણની જે બે મુખ્ય માગણીઓ છે એ પૂરી કરશે સરકાર